રોધ્યું ને કોઈ ખાવાની જ મજા નહીં આવતી. શું ખાવાનું, ભૂસ્યા અડધા રે આવો.
શું કરો?
હા બેઠા લે, અમારે તો કાચ તો મને તો મૂડ જ નહીં.
ચમ?
અમારે તો એવું રોધ્યું હતું છે કે શું રોધ્યું એ બટાકાના શાક ને રોટલા ને દરરોજ દાડો ઉગે ને બટાકાના શાક ને રોટલા.
અમારે તો રેગણા બનાયા.
એ ઘણા બટાકા કોઈ ખાવાની ચીજ લે.
ખાવાની મજા જ આવતી નહીં કોઈ.
હમ
હા, શું કરો?
તમે આટલે બેઠા?
ખાલી ભાઈ નવરાત તો કંટાળા. અમારે તો કોઈ રોધવાનું જ ચાર નતું, ખાવાનું કોઈ સારું નતું.
ચમ?
અમારે બટાકાનું શાક રોધ્યું હતું ને તમારે લે?
અમારા રેગણો.
અને તમારે?
અમારા કઢી.
હે તમારે?
તમ કોઈ ખાવાની મજા જ ના આવી.
હા, એવું આજ કોક અલગ શાક બનાવીએ તો બોલો.
તો
એમ કરો, કંકોડાનું શાક બનાવ્યું.
હા, ઈ મજા આવી જાય આ તો કંકોડા.
હા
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 હેડો તાર દુકાને જઈને પૂછતા હોય કે કંકોડા ભાવે. આજ તો એક કિલો કંકોડા લાવી દેવાય.
હા, લેવાડો.
હેડો તાર. કે કંકોડા તો શું ભાવે ભાભી કંકોડા?
પચાસના અઢીસો, બસોના કિલો,
હા, ઓહો, બહી રૂપિયા કિલો.
અસી રૂપિયા
સો રૂપિયાના પાંચસો.
એટલે દુકાન તો બસો રૂપિયા કિલો કંકોડો. ઈ આટલા મોઘા આટલા મોઘા કંકોડા ના ખવાય લે.
કેટલો ભાવ એ?
હા, કોક ખાવો હોય ને તો કોક બીજી આઈડિયા કરો, ગમે તે તમારા પાસે કોક આઈડિયા હોય તો લાવો. આઈડિયા કરો કોક આઈડિયા ગમે તે.
ચોક્કસ કરવું પડશે કંકોડા ખાવા.
તો કહો હેડો, કોક આઈડિયા કહો હેડો.
મારમાં એક આઈડિયા, આપણે કંકોડા વેણવા જઈએ.
બોલો હેડો, બોલો કહો. હા
કંકોડા વેણવા.
હા, ઈ મજા આવી જાય.
હા, મફત ના મફત કંકોડા આવી જાય આપણે, અને કોઈ પૈસા પૈસા તો હોય ના.
હા,
આપણે આ તો ગમે તેની વાડે ઉપાડ્યો હોય ને તોડીને કંકોડો બંકોડો લઈને ખાવા એટલે ખાવા.
આ તો કંકોડા ખાવા જ છે.
લઈને આજ હોજ પડતા કંકોડો ખાવા એટલે ખાવા.
અમેઝિંગ. કંકોડાની શાક ને ખાવા.
હેડો વેણવા જઈએ તાર. અને વેણજો, એક કંકોડું આજ રહી ના જવું જોઈએ. બધા આજ જેટલા કંકોડા બધા લઈ જાવ મારા ગમ.
આ તો કંકોડું ખાવું જ છે શાક.
હા, અને મોય ના પી જાય કોઈ ભાઈ પેલું હશે ને હાથ બાપ તો ખાઈ જાય બાપ.
હા, ખાવું છે.
હાલો ભાઈ, તમને ખબર નહીં હોય તો કંકોડો એમને નહીં ખવડાતો. આ તો બધું જોઈ જોઈને ખાવા પડી.
દેખાતા જ નહીં.
હા,
એ હડો પીલે હવે ચેટલા બધા એક સાઈડ તો ચેટલા બધા દેખાય.
ઓવે લે,
લે હડો.
આજ તો એક કંકોડું રાખવું નહીં. જેટલા કંકોડો હોય ને એટલા બધા લઈ લેવાય.
આ તો આ તો ઘરે ખાવું કંકોડાની શાક.
હા, અને શુગલમાં ના પડો હો.
અલ્યા તમે છો?
એટલે આ બસ આ જાતા હતા ક્ષેત્ર હમું. તમે ચી બાજુ હેડ્યા?
અમે અલ્યા કંકોડો વેણવા આયા ભલે.
અલે આહો કંકોડો કંકોડો કરો યાર. અરે કે મસ્ત કંકોડો.
ચો હેડો હેડો હેડો.
આ રે હેડો બતાવું. આપણે ખાલી કંકોડો જ ખાવા ગયા. અલે આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હવ હવ હા.
તો તમે ચી બાજુ ફરતા હતા? લે
અલ્યા અમે તો આ વાડે એમ કીધું પેલો કે બસો રૂપિયા કિલો કંકોડો ઈ તે હું કીધું
અલ્યા ખબરાતા બસો રૂપિયા. આપણે કાકાનું વાડી કેટલા કંકોડો તમને ખબર છે યાર?
હે હું કીધું વેણીએ.
ખાલી ધ્યાન રાખજો કાકો ના આવે બસ.
હા હા કાકા
એ છોકરું કાકા તો ના તો જોયું ને દોડવાનું રાખજો, કાકો બહુ ખતરનાક છે પાછા.
ભાઈ આ તો શું એ વેણો લે, જોઈ જોઈને વેણો.
ઓ કંકોડા મને યાર કંકોડા તો ખાવાની ઈચ્છા થઈ હતી, પણ ગોતતો તો વેલો તો દેખાણો મહેમાન, પણ કંકોડા નહીં દેખાતો.
હા હા હે
હવે વેલા તો નહીં.
પેલા હોય એવી બાજુ જઈએ.
આગળ જો, આગળ આ બાજુ જો, આ બાજુ કદાચ હશે.
હા
હા રે વેલો, હા વેલો તો આ રહ્યો, કંકોડો નહીં દેખાય.
હે
બજારમાં બસો રૂપિયા કિલો મળે તો આપણે.
બસો રૂપિયા ના ખબર આવી વેણીને આપડે તો મફત ના ખાઈ લેવાના.
હા તો એ જ ને. તો પણ
એમાં તો શું આપણા પાસે જો પેલા પેલા પૈસા પૈસા એ રીતે ખાવાના.
હવે પડતું તું આવી રીતના જ મજા આવે કંકોડો ખાવાની યાર.
હમ હા અરે લે આખો વેલો ઢગલો કંકોડા લેવો હો ખૂબ છે.
મહેમાન તમે સમજતા જ નહીં. જો પેલા કાકાને જોજો હો, કાકો ના દેખા. અલ્યા કંકોડો તો હે મહેમાન, પણ નેન ને નહીં, નેન ને નહીં.
હા ત્યારે લેના હજી તો હું તો કઢી કરીને ખાયો,
હે
કઢી કરીને ખાવાની હું તો.
શું વાત કરો?
તોડ્યો.
અરે કે મહેમાન કંકોડો એ આર્યા.
હા
અલે આ તો નેનું હતું.
ખાલી પાંચ છ મળે ને દસ જેવા ખૂબ થઈ જાય.
હમ
બે લીટર લાવી દેવાની સા અને સીધા કંકોડાની કઢી કરીને જ મળ્યું મળ્યું.
વાત સાચી આ રીત મહેમાન કંકોડો
હા મળ્યું મળ્યું મળ્યું. હા મળ્યું લ્યા કંકોડો મળે ભાઈ, કંકોડો મળે હો. કંકો હા આપડે તો ખાલી વધારના બે ત્રણ ખટારા થઈ ગયો એટલે ખૂબ થઈ ગયો.
મળશે જ તાણ આટલો આટલા તો મળશે જ.
મહેમાન હોય હશી. એટલે આ મહેમાન કંકોડો છે દેખો.
મળશી મળશી લ્યા,
ત્યાં આટલામાં તો હાલ ચો દેખાતા નહીં.
અલ્યા તારી
હા એવું ના કહેવાય.
મળી જતો.
ઘણા છે.
હા મારા ઘણા ખૂબ કંકોડા લે.
ખાવા તો
આવું તમે તમે જોતા નહીં લે. તમે એક તો પેલા એ હો જોર આવે તમને જોર.
હા રે લ્યો
શું કરે લે?
હા
શું કરે?
કંકોડો વેણો છે
કંકોડો વેણો. આ કોની છે?
ગમે તેને.
મને ખબર.
અમારા દાદાની છે.
એ દાદા બોલા તારા ના બોલા તો અમે થોડા બીવો ઓલી.
હા, દાદા બોલે નવ. હા, તા બોલાતા બોલાતા.
એટલે વેણો ધંધા તો બધા એવા તો હેડે આવે, આપણે કોઈ થોડું બિયાવાનું હોય કોઈથી.
ના ના બિયાવાનું હોય.
હવ
હા, આપણે કહો તમે નવા છો પણ એના દાદો આવશે ને તો આપણે દોડીએ નહીં કહો, એનો દાદો બહુ ડેન્જર છે.
હા
એટલે મહેમાન આ રહ્યું ઉપર, આ ઉપર રહ્યું મહેમાન કંકોડ ઉપર હે.
આ મળ્યા ભાડો કેટલા મળ્યા?
આપણે કંકોડ જ ખાવે.
આ દાદા કોક આવી આપણા વાડે.
હા, કોણ છે વાડી?
હું ઓળખતી તો નહીં.
હાડો હાડ, હું આવું. હેડ હેડ, હાડો હાડો તો હેડો, હું આવું હેડો. ચિયા हिले આપણી વાડી આજ સુધી કોઈ અડી કે અમ દે લ્યા. અને ચિયા હતા બીજા? હડો, આજ એની દશા ગંધાડી દે આપણે. હડો લે. અલ્યા કોઈ દેખાતા તો શું જ ના. ચિયા હિલ્યા?
અલે તારે
અલ્યા આ પકડો. અલ્યા ઉભા રહો, અલ્યા ઉભા રહો, લ્યા ઉભા રહો, ઉભા રહો. એ મત દોડો લ્યા, એ ઉભા રહો, નકર તોડી જાય છે ધોકો મેલીને. ઉભા રહો. અલ્યા ઉભા રહો.
લે આ તો બચી ગયો યાર.
અલા ઓને આઈડિયા આલી હતી લે કંકોડો વેણવાની.
તું તો યાર માર ખવડાવી,
તું તો યાર આવી આઈડિયા આલા, એક તો બહી રૂપિયા અમે તો ખર્ચી નાખો, પણ કંકોડો ના
તો ભાઈ યાર
તું તો માર ખવડાવી.
આઈડિયા આલા એક તો પેલા કા.
તમે તમે પડતા છે ને હવે સારું કર્યું
હા હું લ્યા દોડ્યો. આ તો
અલા યાર, હું તો પેલા ખાડામાં પગ પેઈ ગયો મારો.
ઊભા થઈ ગયા, મારો જ ના વાત કરો તો પછી
હાથમાં આયા હોત ને તો આજે કાકો હે
તો તો જ્યાં તા
તો
ને તોડી નાખો આપણે.
ક્યાં નથી જો જોઈએ તો મારી મારી છોકરા કાઢો.
હા સો ટકા મારો તો.
અલ્યા ચિયા હતા? અલ્યા આ રહ્યા જ છે લ્યા.
અલે
હા, ચો ચો ચોથી?
એ
અમે નતા, અમે નતા, એ તો બીજા હજી.
હા, તો કોણ હતો?
બીજા હતા,
અમે નતા.
આ શું આ? એટલે આ કંકુડા હાથમાં હી લ્યા? હા, આ આ રહ્યો હતો લ્યા, વધારે તો આ વધારે હતો.
આટલો અમે તો વેણે
આ રહ્યો લ્યા. અલ્યા એ આ આ રહ્યો, આ લ્યા, આ હતો વધારે.
ભાઈ. હવે કદી
હવે આવશો કદી?
ના ના, હવે નહીં આવો.
ના જિંદગી નહીં આવે,
આયા આ આ છે ને કોઈ દાડો આપણી વાડી કોઈ અડતું નથી.
હા
બીન મરી જાય બધાય.
નહીં આવે, નહીં આવે,
હા,
અમન તો કાકો લઈને આયા હતા.
નહીં આવે,
એ કા અલ્યા કાકો તું આગળ હતો લ્યા.
મારા કાકો લે,
નહીં આવે, નહીં આવે, નહીં આવે.
હું તો આગળ હતો પણ આ કાકો લઈને આયા હતા. હા હા, પાછળ શેરપુરા થી જ આયા અમે,
ચોથી તો શેરપુરાથી ઓલા કો- વેણવા આવરવર આલ્યા.
પણ આ કંકોડે ખાવાની ઈચ્છા થી જ આયા હતા.
અલ્યા પણ કંકોડો તો વેચાતા લાઈ- લાઈન ખાઈ લ્યા આપણે ઘેરથી.
પણ બસો રૂપિયા ભાવે કાકા તમારે વેલા.
અલ્યા વાડી બાડી કોઈ હોય ને કઈડે તો બધા આજ તો હવે છોડી દીધા હે, પણ જો હવે કદી ભાડ્યા ને આટલામાં તો આ ટોટિયા બોટિયા બધું એટલે ભાજી જાહે લ્યા. કીધું અલ્યા હમણાં ભાજી જાહે લ્યા.
હવે નહીં આવો.
એ હેડો લે.
હવે નહીં આવો કાકા.
આવશો? દોડો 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 દોડો, નકર મરી ગયા જોડે.
હવે
અરે આ તો મરી જાય યાર તમે યાર.
ભાઈ જો આવી મફતમાં કંકોડા ખાવા છો જવાનું ના. અને હાલ તો પેલા કાકો હારા હતા ને કે ભાજી નાખો તો દવા કોને.
પણ શું ભાજી નાખો, માન તો બળે જબ્બર યાર.
અરે આ તો સારું કહેવાય કે કાકો આપણે કોઈ કર્યું ના. હવે ભાઈ બહી રૂપિયો હોય કે પાંચસો રૂપિયા કદી કોઈની વાડમાં વેણવા ના જવાનું.
ના ના
આપણે તો ભાઈ જિંદગીમાં કંકોડા ખાવા નહીં.
થોડું મારે ખબર હે તમે તો યાર.
તો હવે હું ખાવા તાર હવે?
હવે જે વેગના બટાકા બનાવી ખાઈ
હા હા, વાત સાચી. અને અને આ ચાર વેણે લે ભૈયા, આ એક તારું, એક તારું અને એક તારું, ને આપણા રેગણા બટાકા ખાઈને હોઈ જવાનું ને હો ના
પણ આ ચાર કંકોડા.
કે.
ઘેર જો ભાઈ.
આજે.